હોના સિંહાસન વાલો મારી માતા, હોના સિંહાસન વાલો મારી માતા.
માતાજી મિત્રો, તો અમારે ચાર જણાની ટુકડી છે અને ચેલેન્જ વિડીયો છે ગુજરાતી ગીતો ગાવાની. તો અમારા વિડીયો જોવા સપોર્ટ કરજો. ચેલેન્જ વિડીયો હવે ચાલુ કર્યા છે, તો ચલો ગાઓ તમે.
હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ન ભેળા રહેશું. આ મનખાની અરે વારી આવ્યો, તમે ગુજરાતી ગીત ગાઓ એક લીટી.
ગો. કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, કોઈના કલર ના કરાય, આ તો પરચા આલવા વાળા.
ભાઈ, તમારી વારી આવ્યો, ગુજરાતી લીટીમાં એક ગીત ગાઓ.
અમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા અમારી ઓખમાં. લાલભા, હવે તમારે વારી આવી, એક ગીત ગુજરાતીમાં ગાઈ લો.
હા, ગો.
તો સપનું મારું રહી રે ગયું, જે મારું રે હતું એ તો જતું રે રહ્યું. અમે તો ગીત ગાયું, અમે તો નહીં હારો. તમે ગીત ગો એક લીટી ગુજરાતીમાં.
હા, ગા, હા, આવડે છે કોઈ.
અમે જીતવાના. તારી જાહો જલાલી જોઈને ઠરે, તારી આગળ સ્વર્ગની પરીઓ પોણી ભરે.
હા, તમે ગો, હવે તમારી વારી આવી.
એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા, વાતો વિહરી ગયા, દલડે ડાગરે પડ્યા, ગોડી કોઈને વાદે રે ચડ્યા. ચાલુ કરો, તમે તો હારવાના જ છો.
અમે ના હારો કોઈ.
આ તો ચાલુ કરો.
ભાઈઓ ના હોય ભાગલા, ભેગા મળી ખાય રોટલા.
હા હા, તમારે ગાયું, જલ્દી ગો હડો. તમારી વારી આવી, જલ્દી ગો હડો. અમે જ નથી હારવાના.
તમે તો હારવાના છો હમણે.
તમે હારવાના સાહેબ કો.
તમે તો હારશો હમણે, બંધ થો.
હડો જલ્દી. જલ્દી ગો હડો.
કેમ ભાઈ? ઓબડ્યું છે જાનું તારી જાન રે આવે, પરણી જતી રેશે પાગલ મને નહીં ફાવે.
આહા, શું વાત છે લાલભા!
લા, હું તો પેલા કલાકાર હતો.
પણ હવે આ તો આયા ગીતો ગામ, હવે વિડીયો બનાવવામાં આવી ગયા છે. પહેલા તો કલાકાર નતો.
પ્રોગ્રામમાં જાતો.
ડાબડી મુઢા, કોક યાદ કરીને ગા.
અમે તો નહીં હારવાના, ગાહો જ. મનડ મોય રોમા પી રણુજે મનડ મોય.
લાલભા, હવે તમારી વારી આવી, જલ્દી જલ્દી ગાઓ.
ગો છો. એ રણુજે મનડ મોય રોમા પીર, રણુજે મનડ મોય.
એ તો અમે ગાયું છે, બીજું કો.
અને બીજું કહો. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર, મારી રોમાની ચર્ચા ચારે કોર. તમે હારશો જ, હારી જ જવાના છો.
અમે નહીં હારવાના, તમે જ હારશો.
અરે એવા લાગો જ છો તમે.
હા, અને પેલા ડાબડી મુઢાને તો કશું આવડતું નહીં.
ચહેરા પરથી જ દેખો તમે.
અંદર નહીં ડાબડી પોનન.
ઈ તમને નહીં આવડતું, એ તમે પેલા લીધે હેડો છો.
પેરી પાટણનું પટોળું અંબોડે ગુંજે જબરું, તું આવજે રે, તારા મારા દિલના કાગળિયા તારા નામ કરવા છે. હા, તમારી વારી આવી, હેડો. તમે હારવાના જ છો.
તમે હારવાના બોલ્યા.
ગોદરે પાર્કિંગ કરાવવા જો ગાડી આવશે ટોપ ટોપ, વેવાઈ પોકઈ ના વળો તો કરજો તમે સુધારો મરોમ, કે જોન ઉતારે ઉતારશે લેવાશે તારા નામ.
1B5 ગાઓ છો.
ખેમભાઈ ગો ગો, વારી આવી હવે. જાનુડી નીકળી દગાબાજ, વગાડો હવે મંજીરા.
ગો ગો હડો.
ગો છો. ભુવા પણ કરવા જતા ભુવા મારા દોડાલી ધૂણવા આયા, માતા માર દાંતેડના દેશમાં, કોંગરુ વેશમાં, કભેના શોખેશ ને પાઘડી વાળા વેશમાં. પછી ભુવા પણ કરવા જતા ભુવા મારા.
ગો છો કોઈ.
એ તમારો તો હવે જ જાવ હે.
મારું હોય જાય તો.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, આ દુનિયા આખી જોતી રહી જઈ લાવ્યા ચારાતે, કટવા નથી દો આ વાતે, હજારો હાથ વાળો આવી જાય.
સૂરજ ઉગાડી દીધો રે મારા નાથે, હજાર હાથ વાળા હાથ છે મારી માથે.
કોઈ મોનતું નતું મોની તન કર્યા, કોઈ મોનતું નતું મોની તન કર્યા, માં મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. નહીં આવડતું ગો.
હા હા, તમારી
આ ડાબડી મુઢાન વારી.
તમારો કોમ.
એ તમારો કોમ ને, આ બંકાના હોમે પડવાના, યાદ કરો.
ગમીને.
દિલની ધડકનમાં નામ છે તમારા, આવી જાન જોડે શું હાલ છે અમારા.
આહા, ગોડો.
કરેલી એક રાત આવશે, વીતેલી મારી એના ઉપર વીતશે. રાખજે ફોટા મારા કોમ લાગશે, ભલે લાડ લડાવે તું તારા ઘરવાળાને.
લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ, જોઈ તને યાદ આઈ જૂની મારી પ્રીત. ગો ગો હડો.
ગો ગાજો.
બનાહની બસ હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખાણા મારી જૂની, બારીએ બારીએ ગોતી આયો.
ગો ગો, તમારા કોમ ને.
ગો, ગો. ગો છો કોઈ.
ગો, હજુ તો ગીત ગો, પેલા યાદ કરતા કરતા કલાક થાય. ગો ફટોફટ.
આવડે છે કોઈ અમન? આપણી મોઢા કોક યાદ કર. રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટતી જીવે રોણો જીવે છે જિંદગી. ગો ગો હડો, તમાર વારી આઈ, હડો.
ગો છો. કાળજાન કટકા લાખો મો એક છે, હાચી ઓળખેણ કરો રોમ એક છે. ઘર બજારે બૂમ પડાવે ભઈઓ મારા વાઘ છે.
કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ અને અમે રાજા રહીએ.
જબ્બર જબ્બર ડાવડી બડા જબ્બર. ગો ગો હડો, તમારી વારી આઈ, હડો.
હારવાના તો તમે જ છો, અમે તો ગા હ. ગો. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઢ રે શો મળીએ, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ.
જગ જગ જાય છે રાત ઊંઘ ના આવે, પરણી જતી રહેશે પગલ મને ના ભાવે.
ગો ગો હડો.
ગો છો. હવે પરણીને તમે બીજા ઘેર રે જવાના, શું કરશો વે ધોનીને હાલ મારા? કોઈ પોતાના તો સાથ છોડી જાય તો જીવી શું કરવાનું? ગો ગો.
ગો છો કોઈ, એટલી બધી જો ઉતાવળ છે?
ઉતાવળ જ છે, તમે હારવાના જ છો.
તમારા કોમ ને આ બંકાઓ ગોમે પડવાનો.
વાયરો ફરે એમ તું તારી વેલ્યુ નથી, અમારી હોમું પડવાનું તારું લેવલ નથી.
એટલે હારખણી રીતે ગોકી. આમાં કશું લે ફરીને ગોસો, ઈ મકા ફરીને ગોકી.
તમને કોઈ ખોટું લાગે છે કોઈ?
અમે આમાં કા ફરીને નહીં ગાતા.
તમે બિલવાસ ભરીને ગોતે.
કોનમાં ઢાક પડી છે નકર થાપડાયો હમણાં.
ગો લાલબા, હડો હવે.
ગસ રશિયો રૂપાળો રંગ રેલિયો, લાઈટ બિલ ભરતો નહીં. એટલે 12 મહિને તું લાઈટ બિલ ભરીને શરમ આવે તને? પેલો હેલ્પર પરમદાળ તારો વાયર કાપવા આવ્યો તો.
ના ના પાડી દે, તું ના ભરી બિલ દે, ખબર નહીં પડતી.
તે હું વાપરું છું ગોણા બોણા.
આજના છોટા આયા આજનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. મહિનાઓ ને ઋતુ આવે ને જાય છે, એની ને મારી ચોય મુલાકાત થાય.
હા હા, ડાબડું બોના ગોડો લાલબા, તમારી વારી આવી.
એ ગસ એ વધારે એડવર્ટી નહીં કરવાની કે ચેનલ વિડીયો છે ને કે ભમાયો હમણાં. આ મોટા મથાળા યાદ કર કી કોક બે હાર્યું છે.
કરું છું.
ઘેર તમે અમે હારી ગયા હડો.
અમે હારા છોડો.
લાલભાની હારી ગયા.